જૂનાગઢમાં મહાશિવરાત્રી મેળવવા આવનારા શ્રદ્ધાળુઓને અગવડ ન થાય તે હેતુથી પોલીસે સુરક્ષાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. 12 ડીવાયએસપી, 22 પીઆઈ, 123 પીએસઆઈ, 1029 પોલીસ જવાન, એસઆરપીની 2 કંપની, 529 હોમગાર્ડ, 626 જીઆરડી તેમજ 3 ટીમ બીડીડીએસની ફરજ બજાવશે. અરજદારોએ પાસ માટે અરજી કરવાની રહેશે. વાહન માટે ક્યુઆર કોડ દ્વારા ઈ પાસ ઇસ્યુ કરવામાં આવશે. વાહન ચાલકો લોકેશનથી પાર્કિંગથી માહિતગાર બની શકશે. ટ્રાફિકને લઈને અગવડતા રહેશે નહીં. 7 જગ્યાએ એમ્બ્યુલન્સ પોઈન્ટ રાખવામાં આવશે. ફાયર ફાઇટરના 3 પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે. બરડા વાવથી ભવનાથ તેમજ ભવનાથથી શહેરમાં આવવા રસ્તા વન વે કરવામાં આવ્યા છે. સમગ્ર મેળામાં આવતા ભાવિકો માટે સુરક્ષા અને સુવિધાને લઈને સીસીટીવી મારફત પણ પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે.
ક્યુઆર કોડ પણ અમે વાયરલ કરવાના છીએ. એના માટે વધુમાં વધુ રીલ બનાવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ આપના માધ્યમથી એ એપ વધુમાં વધુ વાયરલ થાય તો એ લોકો જેવું એને ડાઉનલોડ કરશે તો WhatsAppમાં એમને હાઈ મેસેજ મળવાનો છે અને એમના જિલ્લાનું નામ સિલેક્ટ કરવાથી એને નજીકમાં નજીક પાર્કિંગ જોવા મળશે. આ પાર્કિંગ જો ફૂલ થઈ જશે તો એને નિયરેસ્ટ બીજું પાર્કિંગ કયું છે એમાં પણ માહિતી મળશે અને એ લોકેશન જે છે પાર્કિંગનું એની સાથે જ રહેશે, જેથી કરીને એને રિટ્રીવ કરવામાં પણ ઘણીવાર ભૂલી જાય વાહનો કઈ જગ્યાએ પાર્ક કર્યું, 3, 4, 5 દિવસનો મેળો છે તો એમાં પણ એમને ખૂબ ફાયદો થવાનો છે.